ત્રણ હતા.
પણ ઘરવાળા
ત્રણેય સારા હતા એમ ભળતું હતું મારે એની જોડે.
પણ ઘરવાળા હારે ન ભળ્યું.
હા, ઘરવાળાના પહેલાથી જ ભાભી હારે સંબંધ હશે ને મારા જેઠ હતા ને એ ઓફ થઈ ગયેલા હતા.
એટલે હું એના ઠેક, સમજાઈ ગયું.
એટલે પછી આપણે જોવી તો કેવી તો ખરી જ નહીં કે ભાઈ તમારે આવું હતું તો બીજી ઘરમાં ન બેસાડાય, ઘરે ઘર ચલાવી લેવાય ને એમ.
હા, એ વાત સાચી છે.
સાંભળ્યું મિત્રો, આ રેશ્માબેન રાઠોડ અમદાવાદના છે. એમણે બે વાર લગ્ન કર્યા છે. એટલે પહેલી વારમાં એના પતિમાં ઠર્યા નહીં, એટલે બીજી વાર કર્યા. તો બીજી વાર જેની સાથે કર્યા એ ભાઈને એની એ ભાભી સાથે એ કંઈક અફેર હશે, એટલે એની સાથે પણ સેટિંગનું આવ્યું અને આવું તો કોઈ સહન ન કરી શકાય. એટલે એ બેને પછી એની સાથે પણ છૂટાછેડા લીધા. આ રીતે આ બેન બે વાર દુઃખી થયેલા છે અને નાના ગામના છે, ખૂબ ભણેલા નથી અને ભોળા પણ છે. તો એમને યોગ્ય જીવનસાથી મળે એટલા માટે એણે આપણો વિડીયો જોયો હશે, એટલે એણે પછી આપણને ફોન કરેલો છે. વાત બહુ નિર્દોષ ભાવે કરે છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને એને યોગ્ય જીવનસાથી એ મળી જાય. અને આપણી યુટ્યુબ ચેનલમાં આપણે જે વિડીયો ડિલીટ માટે દંડ રાખેલ છે કે એનું જે કાંઈ વિવરણ છે, એનું ડિસ્ક્લેમર છે, એ આપણે અત્યારે મૂકી રહ્યા છીએ, તો એ પણ પૂરેપૂરું સાંભળો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, તમારો નંબર આમાં આપેલો હતો એટલે ફોન કર્યો.
હે?
હા હા, વિડીયો મેકેલો હતો ને.
હા, સાચું સાચું.
હા, એમાં હું છું વણકરની દીકરી.
કોણ બોલો તમે? હા હા.
અને મારા લગ્ન કરેલા હતા. હું ધંધુકાની છું, ધંધુકા બાજુ જસકા છે ને એની, પણ રહેવાનું અહીંયા નથી, રાજકોટ રહું છું.
હમ
મારા ભાઈની બધા રાજકોટ રહે, મમ્મી પપ્પા રહે ગામડે.
હમ
લગ્ન કરેલા હતા, અહીંયા છૂટું થઈ ગયું. પછી બીજે કર્યું હતું, અહીંયા કંઈક બે દેર ભોજાઈને લફરું હતું એટલે એમાં છૂટું થયું.
અને અત્યારે હું 24 કલાકમાં નોકરી કરું છું વૈષ્ણવની. 4-5 વર્ષથી નોકરી કરું છું.
ક્યાં નોકરી કરો?
વૈષ્ણવની, અમદાવાદ.
વૈષ્ણવ ને એટલે સમજો ને,
વૈષ્ણવ એટલે
એટલે કોઈના ઘરે નોકરી કરો એમ?
હા.
અચ્છા, સમજાય સમજાય. હા.
હા, આપણા સંસ્થા તરફથી નથી બેનું મેકતા, ઘરડા માણસો હોય ને એના મા બાપ ઘરે હોય ને એ લોકો બહાર હોય એમાં આમના.
હમ હમ હમ. અચ્છા, હા, ધનાઢ્ય માણસો. હમ. એના મા બાપ હાચવવાના.
આમના હા, એટલે બા એક જ છે અને એમના છોકરાઓ છે એ અમેરિકા છે.
હા તો
તો એ એકને હું, હા, એટલે એકને હું રાખું છું.
ફોરેન છે, સમજાય. એમ.
તો એમ કે કોઈ નાનો પરિવાર હોય, બાપ દીકરો હોય કે કોઈ ઘરમાં એમ કે એના મમ્મી હોય ને 5 જણા હોય તો ન પોણ થાય, 3 જણા હોય ને હું હોત થઈને 4 હોય તો પોણ થાય એમ. એવું ક્યાંક હોય તો એમ કે બતાવો.
બરાબર.
પણ ખાસ કરીને કે જો કે વાત તો મારે ઘણી આવે જોવું, પણ પરિવાર લાંબો હોય અને ખાવા પીવાવાળા હોય છે તો એ મને પોહણ નથી થતું.
હા હા.
અમારામાં તો જો કે ખાવાવાળા વધારે હોય, પણ હું મારા માવતરને એ લોકોએ તે કોઈ દી મટન મચ્છી ઈંડા આવું ખાધું નથી, એટલે વાંહે અમે પણ શીખ્યા નથી, એટલે એવા ઘરમાં હું પહોંચતી નથી.
હમ.
એટલે એ થોડોક પ્રોબ્લેમ થાય છે. અહીં બે જગ્યાએ કર્યું, એ લોકો ખાતા નહોતા, પણ ત્યાં મારે ચાલ્યું નહીં.
હે.
હવે જ્યાં વાતો આવે ત્યાં ખાવાવાળા હોય તો મારે બનાવી તો દેવું પડે, અને બનાવી નહીં તો વાસણ બાસણ નહીં ધોવા તો પડે ને, તો એ મારે નથી, મને પહેલાંથી નથી અરુચિ આવે, પહેલાંથી કરેલું નથી ને એવું એટલે.
હા, એ નો ખાતું એટલે એ તો અરુચિ જ આવે, સાચી વાત છે. હમ હમ હમ.
કારણ કે અમારા માવતરે નથી ખાધું ને પછી અમે તે એવી રીતથી જ રહેલા હોય, એટલે પછી અને હું તો પછી હવે તો રાજકોટ મેકીને અહીંયા અમદાવાદમાં આવી ગઈ છું, તો અહીંયા વૈષ્ણવ હોય ને, આ કૃષ્ણને પાળતા હોય,
હવે હા, એ તો એ લોકો તો બિલકુલ નો ખાતા હોય, સાચી વાત છે.
હા, એટલે હું એ લોકોના ઘરમાં નોકરી કરું 24 કલાક માટે.
હમ. તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર 40 ઉપર હશે, 50ની આળે હશે કદાચ.
એમ. કાંઈ બાળકો બાળકો છે તમે?
ભણેલી નથી એટલે મને ખબર ન હોય એમ કે કાંઈ, પણ આમ લખેલી છે આ મારા મોબાઈલમાં. એ મોબાઈલ હજુ હમણાં જ લીધો છે, નકર મારી પાસે ડબલું જ હતું.
હમ
પણ આ એમ કે આવી રીતે ક્યાંક વાત આવે એટલે મારો ફોટો નહોતો કોઈની જોડે, એટલે મને પછી કહે કે તું મોબાઈલ લઈ લે તો કે શીખાઈ જશે. તો 2 મહિના ભાઈના ઘરે રહી, તે છોકરીઓ શીખવાડે, પણ હવે સેવ કરતા નંબર ને એવું હજુ નથી શીખી, એટલે એમાં થોડોક પ્રોબ્લેમ થયો.
હમ.
બાકી અમુક વસ્તુ મેકલવાનું હોય તો એ ખબર પડે.
લગ્ન તમારા બે વાર થયા હતા?
ના, એક જ વાર, એક વાર તો ઘરગણું કર્યું, પણ એ એક વર્ષ જ પૂરતી રહ્યું.
પેલી વાર લગ્ન થયા એમાં શું થયું?
એક એમાં અમારે બે જણાને ભળતું નતું. ના, મારે અહીંયા છોકરાય નતા.
કાંઈ છોકરા બોકરા હતા નહીં કાંઈ, બરાબર?
ના, નતું, કશું નતું.
અને બે ને જામતું નતું. ક્યાં ક્યાં લગ્ન ક્યાં કર્યા હતા?
અહીંયા રાજકોટ જ તે, પણ એ લોકો હતા હડાળા ગામ છે ને એની બાજુના અનંતપુરના.
ઠીક, બરાબર. હા હા. શું કરતા તમારા મિસ્ટર, શું કરતા?
એ ચાંદી કામમાં હતા.
ચાંદી કામમાં હતા, સમજાય ગયું. ઠીક. મકાન ઘરના હતા એને કે નહોતા?
ના ના, ભાડે રહેતા હતા.
ભાડે જતા હતા. ઠીક ઠીક.
પણ અહીંયા ઘરના હતા. અહીંયા કને તો ત્યાં તો વધારે હતું એમ. ત્યાં તો એ લોકોના ઘરના મકાન ત્રણ હતા ને જમીન તે 60 વીઘા જેવી હતી.
બીજી વાર કર્યું?
છોકરા બે છોકરા હતા એમ તો. ત્યાં તો છોકરા હારે મારે ભરતું હતું, પણ હવે છોકરો એવું કહે કે મમ્મી આમાં હું કંઈ ન કરી શકું એમ. પછી આપણે તો કાંઈ કહેવાય નહીં ને.
હે.
છોકરો કે તો જો હું નવી ગણાવું એટલે છોકરો મને લઈને નોખી ન થઈ શકે એમ, મારે નોખું ન જવાય ને, કોક અવળું વિચારે એને.
હમ.
એટલે પછી કે હવે હું આમાં કાંઈ ન કરી શકું, તમારા ભાગમાં હશે એવું થાય કે.
એ ક્યાં કર્યું તું બીજી વાર? બીજી વાર ક્યાં કર્યું તું?
બગોદરા.
બગોદરા, ઠેક. ત્યાં છોકરા હતા એને એમ ને?
હા, બે છોકરા હતા ને એક છોકરી હતી, ત્રણ હતા.
પણ ઘરવાળા હારે,
ત્રણેય સારા હતા એમ, ભળતું હતું મારે એની જોડે.
પણ ઘરવાળા હારે ન ભળ્યું
હા, ઘરવાળાના પહેલાથી જ ભાભી હારે સંબંધ હશે ને મારા જેઠ હતા ને એ ઓફ થઈ ગયેલા હતા.
એટલે હું એને ઠેક, સમજાઈ ગયું.
એટલે પછી આપણે જોવી તો કેવી તો ખરી જ નહીં કે ભાઈ તમારે આવું હતું તો બીજી ઘરમાં ન બેસાડાય, ઘરે ઘર ચલાવી લેવાય ને એમ.
હા, એ વાત સાચી છે. હા હા.
તો હવે એ બેન તે ગળો ફાંવો ખાઈને મરી ગયા હતા. એટલે એ પછી તો અહીંયા ગયા પછી મને બધું એમ કે જાણવા મળ્યું કે એ બેન મરી ગયા ગળો ફાંવો ખાઈને, એ અમારા જેઠાણીને લીધે મરી ગયા એમ.
હે હે.
એમ કે નજરે જોવે તો કે તો ખરા જ ને.
હા, બરાબર બરાબર. હમ
એના છોકરાના ઘરમાં છોકરા હતા એમ. એટલે હવે ઉંમર મોટી હોય તો પછી કહે તો ખરા જ ને કે તમે મારું ઘર બગાડો છો એમ, મારો જેઠ ઓફ થઈ ગયા પછી એમ.
હમ
કોઈ પણ વ્યક્તિ કહે તો ખરા જ ને.
હમ
એટલે એવી રીતથી ગળો ફાંવો ખાઈને મરી ગયા. એની જગ્યાએ પછી હું ગઈ તો પછી હું નજરે ભાળતી હતી બધી. અમારું તો વસ્તી ઉતાર ત્રણ મકાન, એક મોટો ડેલો હતો એટલે કોઈને ખબર પડે નહીં એમ.
હમ હમ
છોકરાઓને તો ખબર હતી પણ છોકરા કે અમે કાંઈ ન બોલીએ શકીએ એમ, અમારા પપ્પા સામે ને મોટીમાં સામે અમે કાંઈ ન કહીએ શકીએ એમ.
હમ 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 હમ
તો એ તો સ્વાભાવિક રીતે છે ને કે છોકરા નાના પડે ને એમ. હમણાં હાહુ હોય, હારા હોય, કોઈ મોટા જેઠ હોય તો એને આપણે કહીએ તો એ તો મોટા જ ત્યાં, પછી આપણે કોઈને કહેવાનું રહેતું જ નહીં.
હમ હમ સાચી વાત, સાચી વાત.
બહારના કાકા દાદા કે પાડોશી હોય એ લોકોને ન કહેવાય ને. એ થોડા કંઈ સાથ દે, એ તો એમ કહે કે છે એ તમારો મામલો છે, અમે એમાં કાંઈ ન જાણીએ.
હમ હમ.
ત્યાં તો મારે જાજુ નહોતું રહ્યું.
કેટલો ટાઈમ રહ્યા હતા?
અહીંયા તો વરસ દી તો માંડ રહી, એક વરસ તો માંડ રહી.
ઠેક.
પણ આમ હા,
પેલા લગ્ન કર્યા, પેલા લગ્ન કર્યા એના કેટલા વર્ષ રહ્યા?
ત્યાં તો ઘણો ટાઈમ હતો.
ઘણો ટાઈમ એટલે 5 વર્ષ, 10 વર્ષ?
હા, વધારે છે, 10 વર્ષ ઉપર હશે.
10 વર્ષ કરતા વધારે. અહીંયા એક વર્ષ, બરાબર.
હા, અહીં તો એક જ વર્ષ.
અને ક્યારે અહીંથી ક્યારે છૂટા થયા પછી?
અહીંથી છૂટું જેવું ઘણું થઈ ગયું, 5 વર્ષ ઉપર થઈ ગયું છે.
5 વર્ષ થઈ ગયા એમ ને?
5 વર્ષ, હા, 5 વર્ષ જેવું થઈ ગયું છે.
તમારા લગ્ન ક્યારે થયા હતા? પેલા લગ્ન
હવે એ તો મને નથી ખબર મારા લગ્ન કઈ તારીખે થયા નહીં, તો હું ભણેલ નથી એટલે મને કોઈ વસ્તુની યાદ જ નથી.
એ તારીખ.
ખાલી એક અમારા છોકરી છે ને, ભાઈની દીકરી, એના મારા છોકરા નતા થયા ને એટલે મારા ભાઈની દીકરીને મેં જોડે રાખી હતી, એટલે અત્યારે એ ભણીને થોડુંક આગળ આવી છે એમ. એટલે એને પછી મારા જન્મ તારીખ એના મોબાઈલમાં હતી ને એમાંથી એને મારા મોબાઈલમાં કાગળથી લખીને નાખી દીધી. મને કે તમારે જરૂર પડે ને તો તમે મોકલી શકો, એટલે એ મોકલવાનું શીખી છું હું, પણ નંબર સેવ કરવાનું હજુ મને નથી આવડતું.
હમ. બરાબર બરાબર. હમ
કારણ કે વાતું તો બે ત્રણ જગ્યાએ છે પણ મને નથી એ પસંદ, કારણ કે એ લોકો એમ કહે કે તમ તાર તું ખા નહીં તો કાંઈ નહીં, અમે બનાવશું, પણ મારે એ સીટી વાગે એ વાસી લેવી ને એ જ મને પસંદ નથી આવતું, તો એમાં હું પાછી પડું.
હમ. હા, નો હે.
એટલે મેં કીધું આમાં નહીં પોષણ થાય એવું ક્યાંક હોય તો ઠીક છે, નહીં તો જોયું જાય.
હમ. ના ના, એ તો મળી તો જાય. અત્યારે ઘણા બધા લોકો ગોતતા જ હોય છે અને ઘણા બધા તમારી જેવું જ ગોતતા હોય કે જે નોનવેજ ના ન ખાતા હોય એવા લોકો પણ ઘણા બધા હોય.
હમ હમ હમ
પછી આપણે વણકર જ્ઞાતિમાં જ કરવું કે બીજી કોઈ જ્ઞાતિ પણ હાલે?
હમ હમ. એ તો એ લોકોનું પણ થતી હોય તો ચાલે, પછી લઈ ગયા પછી એમ કે આ તો વણકરની દીકરી છે ને આમ નથી એમ, તો પછી નો ચાલે ને. ગયા પછી ડખો થાય તો એ નકામું થાય ને.
હા તો હા, તો નો મજા આવે. આમ તમારું મૂળ વતન કયું મા બાપનું?
ધંધુકા જોડે જસકા.
જસકા એમ ને? છે ભાઈઓ ને પપ્પા ને બધું છે કે કોણ ક્યાં છે એ લોકો?
હમ.
ને આમ
એ ભાઈની છે ને રાજકોટ છે.
એ રાજકોટ છે ને? છે.
હમ.
Mummy papa
mummy papa એ ગામડે રહે છે.
એ ગામડે રહે છે. ઠીક ઠીક.
હમ.
એટલે તમારી 40ની આસપાસ ઉંમર હશે, હું અનુમાન કરું છું, બરાબર ને?
હમ.
40 વર્ષની આસપાસ ઉંમર હશે તમારી.
હા, 40 હોય કે 40 ઉપર હોય કદાચ, એ તો લખેલી છે આમાં. એમ તો તમે તમારો નંબર સેવ કરો તો હું મોકલી આપું, મને તમારો નંબર સેવ કરતા નહીં આવડે.
હા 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 હા. ના ના, કાંઈ વાંધો નહીં. તો હું હમણાં એ તો મેસેજ કરી તમને, બરાબર?
હમ.
તમે આમાં વોટ્સએપ વાપરો છો?
હા,
વોટ્સએપ છે ને? હા હા. પછી આ યુટ્યુબ જોતા આવડતું હશે ને? તમે મારો નંબર ક્યાંથી કાઢ્યો?
એ એક ભાઈએ મોકલ્યો હતો મને.
હે.
આ તમે જે ચેનલ મેક્યું હોય ને એમાં મને નથી ખબર, હું તો ખાલી ઓલું કેવું ગુલાબી કલરનું ઓલું આવે ને એને શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ કહેવાય, શું કહેવાય, ગુલાબી કલરનું ચોકડું.
હા હા હા. ઇન્સ્ટાગ્રામ, હા.
હા, બસ એ એક જ જોઉં છું, પણ આ નંબર મને બીજા એક ભાઈએ આપ્યો.
છે. હવે યુટ્યુબ જોતા રહેજો, એમાં વિડીયો આવશે.
યુટ્યુબ એ કયું આવે?
હવે એ તો કોકને કહેજો ને એટલે જોઈ દે. લાલ કલરનું હોય.
લાલ કલરનું.
હમ. સામાન્ય ત્રિકોણ જેવું હોય ને વચ્ચે અને ઉપર લાલ કલર હોય, એ ટાઈપનું હોય નાનું એવું.
હા. હમ હમ.
બરાબર ને? તો પછી તમારો ફોટો બોટો મેલવો છે આપણે કે નથી મેલવો?
હમ હમ.
ના ના, હાલ નથી મૂકવો.
કાંઈ નહીં, ફોટો મને મોકલજો. આપણે આમાં
ખાલી હું ફોટો મેકલીશ, ઓમ મેકલવો નથી.
આમ
એમ ઓમ મેકલવો નથી એમ. જેમ રેણુકા બેનનો મેકેલો છે ને એમ નથી મેકવો.
યુટ્યુબમાં નહીં મેલીએ. હા, એમ નહીં મેલીએ, ખાલી આપણે છે ને નામ જ લખશું ખાલી, બરાબર? બીજું કાંઈ નહીં લખીએ, બરાબર?
હમ.
ગામનું નામ ન લખો તો નહીં લખીએ, બરાબર ને?
ના, ગામનું નામ નહીં.
હા, ખાલી નામ લખશું, બરાબર ને? તમારું નામ શું કીધું તમે?
મારું નામ તો આમ રાજુ છે, પણ આધાર કાર્ડમાં ને એમાં રેશ્મા કરેલું છે એમ.
હું છે આધાર કાર્ડમાં?
રેશ્મા.
રેશ્મા એમ ને?
હમ. પણ આમ રાજુ કહે છે એમ.
હા, રાજુ કહે છે ને?
હમ.
રાજુ કરતા આપણે રેશ્મા રાખીએ. રાજુમાં શું થાય, કોકને એમ થાય કે જેન્ટ્સનું નામ છે એમ, બરાબર ને?
હા, વાંધો નહીં.
હા, અટક શું છે?
રાઠોડ.
રેશ્મા. હા હા, કાંઈ વાંધો નહીં, બરાબર ને? અત્યારે તો અમદાવાદ રહ્યો છે ને?
હા, અમદાવાદ જ રહું છું. ગામડે મને નથી હતું. હું ગામડાનું વાતાવરણમાં મને નથી ફાવતું, ઓલો એલર્જીનું ખરું ને, એટલે ગામડે રહું ને તો હું હાજી રહું જ નહીં, માંદી પડું. એટલે હું કાં રાજકોટ હોઉં કાં અમદાવાદ, બે જ જગ્યાએ રહું.
હે, સાચી વાત, સાચી.
એટલે હમણાં જ હજુ હું રાજકોટથી આવી, 2 મહિના થયા. 2 મહિના સુધી રાજકોટ હતી.
હા હા,
મારા ભાઈની લાઇટરનું કારખાનું છે ને, એમાં કામ કરે ને, એટલે મેં એ કરેલું છે, એટલે અહીંયા હતી. પણ હવે પછી નોકરી ઉપર ચડી ગઈ. કમરનો દુખાવો હતો ને, એટલે દવા માટે ગઈ હતી, તો એમને કહે કે 2 મહિના એમ કે રજા લઈને ઘરે રહી જાઓ, એટલે પછી 2 મહિના રહી ગઈ છે.
બરાબર.
11 તારીખે આવીશું હજુ. આ 11 તારીખ આવે ત્યારે મહિનો થાય છે.
હમ. તમારે આગલું લગ્ન જીવન છે 10 વર્ષ હાલ્યું, તો એમાં કાંઈ બાળ બચ્ચું ન થયું કાંઈ?
એને નતા જોતા તો પછી હું કાંઈ ન કરી શકું ને.
હે, એવું હતું?
એને દવા લઈને પડી નાખ્યું, પછી વાતાવરણ બધું અલગ કરી નાખ્યું, એટલે પછી આપણને થોડોક તો અનુભવ પડે ને. પણ મારા ઘર બાંધવું હતું એટલે હું બને ત્યાં સુધી કોશિશ કરી બાંધવાની એમ.
હે
કારણ કે મને એમ થતું હતું કે એમ કે કોઈ ગામડામાં મળે કે કોઈ આડાવડું, તો હું ગામડામાં પોહણ થાય એવી હતી નહીં, એટલે એમ નામ પડી હતી એમ.
હે
પણ આખરે પછી એમ થયું કે હવે હદ થઈ, પછી એમ થયું કે હવે નહીં ચાલે એમ.
હે,
એટલે પછી છૂટું એને છૂટી નથી કરી, અમારે છૂટું કરવાનું થયું.
એવું થયું. હમ હમ.
એટલે અમે અમારે પૈસા ભરીને પછી અમે છૂટા થયા.
અચ્છા, પૈસા ભર્યા સામેથી?
હા, એ છૂટું ન કરે પછી અમારે પૈસા ભરીને છૂટું અમારે જ કરવું પડે ને. એને જ રાખી હતી, પણ ટોર્ચર જ એવી રીતે કરે કે આપણે ન રહીએ કે ન જઈએ કે પછી શું કરવાનું?
ના ના, સાચી વાત છે. કેટલા પૈસા ભર્યા?
તો 60.
60,000.
હમ.
હમ, બરાબર.
નાત રિવાજે કર્યું એટલે પછી 60 ભર્યા. અને મારા જે કાંઈ મારું ઘરાણા હોય કે જે કાંઈ વસ્તુ હતું એ બધું પછી જાતું કરી દીધું એમ. એમાં ને એમાં પછી મેળવી નાખ્યું એમ.
અચ્છા, એ જાતું કર્યું એમ ને?
પાછું ન લીધું એટલે એમાં ને એમાં થઈ ગયું એમ.
ઠેક, સમજાઈ ગયું.
કાંઈ મારા માવતરે રૂપિયાવાળા તો હતા નહીં, એટલે પછી નાત રિવાજે પછી સરખું પાડી દીધું એમ.
હમ હમ હમ.
બરાબર. અત્યારે તમારે આમ પગાર કેટલો આપે છે આ લોકો આ વૈષ્ણવ છે?
15.
15,000.
હમ.
અને ખાવા પીવાનું બધું ત્યાં રહેવાનું?
હા, બધું આ લોકોનું ખાવા પીવાનું, સાબુ સોડા, કપડાં ખાલી અમારા, બાકી બધું આ લોકોનું.
એટલે હે, એટલે ત્યાં જ રહેવાનું, ત્યાં જ ને એના મકાનમાં, બંગલામાં,
હા, એમના જ મકાનમાં.
કે તમે ભાડેથી ક્યાંય રહ્યો છો બીજું?
ના ના, ભાડે ક્યાંય નહીં રહેવાનું, એમની જોડે જ રહેવાનું.
એમની જોડે જ રહેવાનું હે ને? અને માડીને હાચવવાના, બરાબર ને?
હમ. હા, બાના હાચવવાના.
તો તમારા પૈસા તો બધા બચતા છે ને, પૈસામાં કઈ ખર્ચો જ ન થાય, બરાબર?
ના, ખર્ચો ન થાય.
ઠીક ઠીક, સારું સારું. ના ના, કાંઈ વાંધો નહીં. હલો ને, આપણે મળશું. અને નંબર તો તમારો હું નહીં લખું, મારા નંબર ઉપર કોન્ટેક્ટ થાય પછી હું તમને કોન્ફરન્સ કરાવીશ, બરાબર?
હમ. હા
જ્યારે ફોન આવશે ને ત્યારે, બરાબર ને?
હા, વાંધો નહીં. હા, બરાબર.
તમારે ફોન ઉપર વાત કરાવીશ. આ રેણુકાબેન કેમ વાત કરાવું છું એ રીતે, બરાબર ને?
હા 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 હા, બરાબર.
એમ ગોઠવું છું, મળી જાય તમને તો વ્યવસ્થિત ઠેકાણું મળી જાય, ચિંતા નહીં કરતા, બરાબર ને?
વાંધો નહીં.
અને તમારો ફોટો.
ખાલી એમ કે તમે તમારો નંબર સેવ કરી નાખો એટલે મારા જન્મ તારીખ ને એ આપી દો, એટલે તમારે એમ કે ઓમ પછી એ લોકો કદાચ એવું આવે ને એમના નંબરમાં તમારે બતાવવું હોય તો બતાવી શકાય એમ.
હા બિલકુલ. હા, હું હમણાં તમને હમણાં મેસેજ કરું છું, એમાં તમે તમારો ફોટો અને જન્મ તારીખ મોકલી દેજો, એટલે મને ખ્યાલ રહે કે આટલી ઉંમર છે.
હમ હમ
અને આ ફોટો આપણે કોઈને મોકલશું નહીં, જ્યાં નક્કી થાય ને એને જ આપણે ફોટો બતાવશું, બરાબર ને?
હમ. હા હા, બીજે નહીં. હા, બરાબર.
હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બરાબર ને?
હા, બરાબર.
હા, તો એમ કરી નાખીએ. ભલે, બીજું કાંઈ કેવું છે તમારે?
ના, બીજું કંઈ નહીં.
ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં. હલો, આપણે યુટ્યુબમાં આવી જાય હો. હમણાં હું તમને મેસેજ મોકલું છું, એમાં તમે નાખી દેજો.
એ હા હા હા
હા, બરાબર ને?
હા, વાંધો નહીં.
તમારો ફોટોની. હા હા હા, ભલે ભલે.
હા, એ સારું. હા, જય શ્રી કૃષ્ણ.
હા હા હા.